આણંદ જિલ્લાના આકલાવ શહેરમાં આવેલ શ્રી હોસ્પિટલમાં પરણિત મહિલા દર્દીના મોત થતા પરિવારજનોએ મજા હોબાળો વાત કરવામાં આવે તો બોરસદ તાલુકાના મહિલા દર્દી હેતલ આકલાવ શહેરમાં આવેલ શ્રી હોસ્પિટલમાં કુટુંબ નિયોજનનું ઓપરેશન કરવામાં આવ્યું હતું ત્યારબાદ હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી ત્યારે ઘરે લાવ્યા બાદ મહિલાની તબિયત લથડવા લાગી ત્યારે આ મહિલા દર્દી હેતલ પરમારને પરિવારજનો દ્વારા ફરીથી શ્રી હોસ્પિટલમાં લાવવામાં આવી પરંતુ ડોક્ટરે મહિલાને મૃતદેહ જાહેર કરવામાં આવતા ડોક્ટરની બેદરકારીથી મહિલાના મોત થયાનો પરિવારજનોનો આરોપ મહિલાના મોતને લઈ પરિવારજનોએ ઉશ્કેરાઈને હોસ્પિટલમાં હોબાળો મચાવ્યો હતો ત્યારે ડોક્ટર સંદીપ પટેલને પૂછવામાં આવતા તેમણે જણાવ્યું કે કેબિનમાં ઘૂસી અમારી સાથે હુમલો કરી મારામારીને લઈ તોડફોડ કર્યાનો ડોક્ટર સંદીપ પટેલનો આરોપ ત્યારે એક બાદુ પરિવારજનો દ્વારા કહેવામાં આવ્યું કે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અહીંયાથી બોડી લઈ જવામાં નહીં આવે ત્યારે આકલા પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી અને પરિવારજનોને સમજાવ્યા બાદ મરણ જનાર મહિલા હેતલ પરમારની બોડીને કરમસદ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવી પરંતુ પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ ખબર પડશે કે મોતનું કારણ શું છે આમણે સાહેબ ડૉક્ટરને કહેવા ગયા કે આ કામ આવું બોલ્યું અને આ ખોટીંદનો કરીને મને બે દંડા માર લીધા સાહેબ ડૉક્ટર અનુકૂળથી ધમકી આળી બધા શું ધમકી હજારો પાંચ હજારો કોઈ મહિને આવો તો શું કહેવામાં કક્ષા સાહેબ સાહેબ એને સાચો ન્યાય ને સાચવું એ કરે એવું ડાક્ટરને કોઈ સારી જે થાય એવી અમારી માર્ગ રહે મારું નામ મેહુલકુમાર ચીમનભાઈ ચૌહાણ ગામ કસુમભાઈ અમારા ભાભી છે એમણે સવારમાં અગિયાર વાગે અહીંયા શ્રી હોસ્પિટલમાં આવેલા આંકલાઓમાં તો એમને છે ને અંદર બાળક કંઈક પ્રોબ્લેમ એવું જેવું લાગ્યું ને તેવા અહીં બતાવવા આવેલા ડૉક્ટરે એવું કીધું તમારું બાળક અંદર ડેથ થઈ ગઈ છે તો એમણે એવું કીધું કિર્યટન કરવું પડશે તે અમાર ભાઈના આશા વર્કર છે એ મેડમના સજેશનથી અમાર ભાઈએ વસ્તીનું અને કિરેટન બંને એક સાથે કરવાનું નક્કી કર્યું તે ડૉક્ટર સાહેબનું રિપોર્ટ કર્યા એમને સીધી આપેલું જે બધું કર્યું એમાં એવું કહેવું કે લોહી તમારા વાઈફનું સાત ટકા જ છે કારણ કે તમારે લોહી ચડાવવું પડશે તો અમારા ભાઈ આવું અમુક છે ને પેલું બ્લડ બેંક ત્યાંથી બ્લડ લાયા પણ ઓપરેશન પહેલાં કરીને બ્લડ પછી ચડાવ્યું પછી ઓપરેશન કરી દીધું પછી અમારા ભાઈને છે ને લગભગ ચાર સાડા ચાર વાગ્યા સુધી એમ અંદરથી સિસ્ટર જોડે ડોક્ટરે કહેવાયું કે તમારા વાઈફનું ઓપરેશન થઈ ગયું છે બધું ઠીક છે અને રજા લઈ લો અમારા ભાઈએ એવું કીધું કે અભી થોડાક ટાઈમ રહેવા તો અમારા ભાઈ વાઈફને ક્લિયર હતા કે બધું બરાબર છે તમે બિલ ભર દો અને તમારા વાઈફને લઈને ઘરે જાઓ અમે અમાર ભાભીને લઈને અમારા ભાઈ ઘરે આવ્યો ત્યાં અને અમારા ભાભી બે હોશ જ હતા થોડા ઘણા ગેનમાં હતા પછી અમને હોશ આવ્યો તો મારા ભાઈએ થોડુંક ખવડાયું અને ગોળી ખવડાવી પછી એ પછી માર અમાર ભાભીને ત્રણ ચાર વાર વામિટ થઈ તો અમારા વર્કર મેડમને બોલાવીને અમારા ભાઈએ અહીંયા જાણ કરાવડાવી તો સાહેબે એવું કીધું કે અહીંયા લાવી દઉં હવે અમે અહીંયા અમારા ભાભીના લાયા અમે ત્યાં ઓપરેશન થિયેટરમાં અમે પોતે જ ત્યાં ઉપર લઈ ગયા અમને અને પછી અંદર એડમિટ કર્યા પંદર પંદર વીસ મિનિટ પછી ડૉક્ટર સાહેબે અમને ફ્રન્ટ જણને ઓફિસમાં બોલાવીને એવું કીધું કે તમારી વાઈફની ડેથ થઈ ગઈ છે અને અમાર અમાર ભાઈએ એવું કીધું કે કંઈક કરો કંઈક થોડું ચેક કરો તો કે અંદર કશું રહું નહીં તો શું ચેક કરવાનું એમ તમારે લાવતા લાવતા ડેથ થઈ ગઈ એમાં મારી કશી પ્રોબ્લેમ છે જ નહીં કે એવું આ સાહેબ શ્રી કહ્યું હવે મારો પ્રોબ્લેમ એ છે કે જો કોઈપણને ઓપરેશન કરે કાં તો થોડું ઘણું વાગ્યું હોય તો કોઈ ડોક્ટર સિરિયસ વસ્તુ હોય તો ડૉક્ટર એવું કહે કે થોડા ઘણા દિવસ રો કાં તો એક રાત રહો કાં તો એક દિવસ રહો પછી મન ઠીક લાગશે તો અમે રજા આપીશું જો ઓપરેશન આ મોટી એક વસ્તુ ઓપરેશન એટલે શું બહુ મોટી વસ્તુ કહેવાય એના પછી જો ડોક્ટર રજા આપી દેતા હોય તો આ ડૉક્ટરની કેટલી બેદરકારી કહેવાય અમાર અમાર ભાઈ એવું કીધું કે અભી થોડાક ટાઈમ રાખો માર મારા ને ચક્કર હજુ જોશ બરાબર નહીં આવ્યો પછી અમે લઈ તા કે બિલ તમે ભર દો તમારા વાઈફને ઠીક છે તમે ઘરે લઈ જાઓ એમ શું માંગ છે અમારું એવું જ કેવું છે કે આ જે એમની બેદરકારી છે એનું એમના એમને એ થવું જોઈએ અને આ એક નહીં અનેકો કેસ આ હોસ્પિટલ પર છે તો એનો નિર્ણય આવો જોઈએ એવું મારી માંગ છે અને જો ઓપરેશન કર્યું અને એમને તતત રજા આપી દીધી એનું એનો એમને જવાબ આપવો પડશે અમને કે કેમ રજા આપી એમ